તો અમારા ગામડાની મોજ આવી હોય. હું એમ ગામડે આવી હતી અને બહુ જ મજા આવે. ગરમી તો લાગે બપોરના, પણ બપોરની ગરમી તો થોડી વાર થોડી વાર આરામ કરીએ અને પછી આવી રીતે જો મજા કરીએ ગામડામાં. કેમ કે સિટીમાં બી મજા જ આવે એવો નથી, પણ ગામડા જેવી સિટીમાં મજા ના આવે. અને હું તો આમ તો આવું જ છું, પણ તમે આવતા હશો કદાચ, ના આવો તો ગામડે આવો ને. ઓક્સિજન તો જુઓ ફૂલ અહીંયા મળે, કેવી જાડી જો, એકદમ ગ્રીન ગ્રીન ગ્રીન, ફૂલ નીલો નીલો છે બધી વસ્તુ. જો આ ઘર છે પણ એવો લાગે જાણે એમ લાગે ફાર્મ હાઉસમાં ફરી એવો લાગે, બધા એમ લાગે ફાર્મ હાઉસ જ છે. જો તમને દેખાશે, આમ છે દ્રાક્ષ, અંગૂર, પછી આસાપાલવ, ચીકુ. જો આંબા અહીંયા લટકે જ છે સામે, દેખાશે નહીં કદાચ વિડીયોમાં, હું તમને બતાવું, દેખાય તો દેખાશે નહીં, ઉપર છે એટલે દેખાય. જો એક બે તો આવી રીતે છે ગામડો અમારો અને ગામડાની મોજ છે અમારે અહીંયા. જો હવે જ્યાં સુધી અહીંયા રહેશું ત્યાં સુધી ગામડાની મોજ કરશું ને વિડીયોમાં બન્યા રહેજો, એટલે આગળ આગળ વિડીયો લેશું આપણે. ચલો, જય દ્વારકાધીશ.
જય મોમાઈ. અમારી મોમાઈ માની અસીમ કૃપાથી અમે ડાંગર પરિવારે આવો મહાદેવી ભાગવત સપ્તાહનું આયોજન રાખ્યો છે, એનું અમને ખૂબ ખૂબ આનંદ છે, હરખ ઉલ્લાસ છે અને ખૂબ ખૂબ સબ મહેમાનોને શુભેચ્છા કે પ્રેમથી પ્રેમથી પધારજો.
હવે બાપુ થોડા બધાને મારા ઉત્તર ગુજરાતમાંથી લઈ ગયો, ઉત્તર ગુજરાતનો. એ કોનુડો જેવા હેડો રે ગોપીઓ છેડે પડી રે. એ કોનુડો જેવા હેડો રે ગોપીઓ છેડે પડી રે. એ કોનુડાની બાવરું પાડી રે, કોનાની બાવરું પાડી રે. કોનુડો કોનુડો જેવા હેડો રે ગોપીઓ છેડે પડી.
એક મિનિટ, હું બોલી દઉં થોડું. આ મારી બેનું છે, એટલે અમે હું વડીલ કહી શકું, કેમ કે હું એમના કરતાં નાની છું. પણ આજે હું એમને કહું છું કે એમને આપણે ધન્યવાદ કહીએ કે આવી મોટી મોટી બહેનો જો કેટલો કામ કરે છે. અત્યારે જો અત્યારે જે એ લોકો આવ્યા છે ને, એટલે કામ કરવા નથી આવ્યા, પણ એ આવ્યા માની શ્રદ્ધાથી. બધા આજે અહીંયા આવ્યા છે, માની શ્રદ્ધાથી આવ્યા છીએ. મા પાસે પ્રાર્થના કરીએ કે મારો પૂરો પરિવાર, ડાંગર પરિવાર આવીને આવી રીતે ખુશ આનંદ મંગલમાં રહે. બસ, હું મા પાસે આટલું જ બોલવા માંગુ છું. ચલો, જય મોમાઈ માં.